પૂનમ બેટા, શું થઈ?
હા બાપા, હા બાપા, બોલ.
આપા તારા હાહુનો રાતે ફોન આવ્યો તો તે કે લેવા આવજે.
હા.
તું તો 2 મહિનાની હોય છે, તે લેવા આવજે.
તે તને મને કેમ ના કીધું રાતે કે આયો તો ફોન આય?
એ તો હું ભૂલી ગયો તો.
તો કોણ કોણ?
હેડો હેડો હેડો. કેટલા દાડાથી આવી?
મને ઓળખી ગયો એટલે હેડતો નહીં. હા.
વહુ શાનની આવી છે, પણ કોઈ લેવા કે મેલવા કે આવે છે કોઈ?
આ 2 મહિનાની આવી છે સર, બોલો.
આવતું જ નહીં કોઈ.
પણ ડોશી તમે એવો છો.
અહીંયા સાર જેવી પગી છે.
આ તાણ
હું એવો છો તારા?
આ લુગડા બુગડા જોજે.
બારી લેવા તો
આ જો કઈ આ લુગડા આવો.
આ ઓ કેવું કામ કરે છે?
ઓ, આ જો, આ સોન ને મોન બધું ભરે હે ને બધું.
આ કેવું કામ કરે?
તો પરિયા તો તમારા ઘેર કોણ હ?
હેડો હવે તૈયાર થઈ જાઓ હવે. લેવાય છે, હેડો.
અમાર માં નહીં તે.
લે હેડ હેડ.
આવું જો અમારા બાપા ઘેર.
કેટલા દાડાથી આવી છે? આ સંપાડી ખાસી દઈ કામ કરે આ મોં.
આ જો,
તો તમે હું લેવા આયા હોય?
આ બાપના ઈ શું કામ કરે છે અને હારી માં જોર આવે છે.
એ નહીં, એ તો વાહન કરવાના તો કે તમે કહો, મારે ઘેર વાહન કરાવો હે.
તાન તાણ
હેડો હવે તૈયાર થઈ જાઓ.
હું તો કઈ આવવાની નહીં.
ના ના, આ બધું કોમ જ પેલું કરવાનું.
તે આવું જો મારા બાપા ઘેરે છે જો.
આ બધું કરું છું બાપના ઈ તો એની ઈ જ જોર આવે છે.
એ ઓના લઈને આવી યાર, તો હું ઘર કરવા દે. હ, જવું જ નહીં મારો. હોકા એમ લેવા જવાની જ નહીં ને.
એ ઓય, બેઠા છો
હા, શું કર્યું?
તમે આવો આવો સમય.
કા? કહું બેઠા છો?
ઓવા.
કેમ હો?
વેવણ આવો.
ઓય ભાઈ, હાથા છો કા?
ઓવા.
હે, મજામાં કા?
આ તો શું? એ પૂનમ બેટા, સત્તરા ઘરમાંથી ગોદરું.
એ હા બાપા, આઈ.
શેમ બે ભાઈ હાથા છો કા?
હા, ગરમી બહુ છે નહીં?
આવો.
ગરમી બહુ છે.
એ તબિયત સારી છે કા?
હા, તમે બધા સુખ શાંતિ ને?
હા, હવે સુખ શાંતિ. આ કોમ બોમ કેવું ચાલે છે?
હા, કમ્પ્લીટ સારા છે આપો તો.
શું કરી કોઈ વાવેતરમાં કરી કોઈ?
ઓહો, 12 વીઘા ઝાડવા આવી છે ને?
હા, એટલે તમારે સોરી ઝાલી મૂકી છે નહીં?
બેહો.
ઓહો.
આ તો બાપાએ કીધું ને એટલે તો હું કોઈ પાથરું ના તમારે કોઈના માટે. બેહો.
જો,
બધો પાણી.
બા ઓએ કૂતરો મેલતી હતી ને ઘેરે કૂતરો મેલ પછી સંભાળ, બેસ
એ નહીં, આવતે ને આવતે જો કા. આ હું ચંપારી બેન બેહે એવું રાખે છે, કોકો તો કે બા બેહો.
બેસ બેસ.
આવતે ને આવતે બહુ લેવા આવી છે તે.
બંધા વહુ લેવા આવીશું. બંધા તું એ.
આ વેવાય એવો અભળો છે જો કા તમારે સોરી.
પોણી પર લાય.
એ તો લેવાની ખબર છે એ છોડી છે.
હા, તમારે સોરી છે ને, ઓય એટલું બોલે તો હું નહીં બોલતી હોય મને?
ઈ તો તમે બોલો, તમે એવું કરતો હોય મો એને કહેતી હતી કે અમારે આવું ને મારે છે ને એવું.
બોલો તે.
ચંપાબાને સમજા કે આવું ના કહેવાય હોય આઈ.
પણ કહું છું તારી માં તો ગોડી સરધી કહું છું કે બોલે નહીં, બે વહીવટા ના બોલાય.
ઓય ઓય, આવું ના કહેવાય પણ તારે.
તું બંધ થા. તું બોલ્યો તો આ દશા ના હોત મારો.
તાણ હું કહું છું ને,
તા તું બોલો ના, દશા ના હોત મારો.
પણ ઘેર જઈને કે જે કેવું હોય પણ પેલી આવશે જ નહીં પાછી.
લો.
જરા થાળ પાડ્યો પાવું.
લે પીવો ફોન.
લો બાપા, હોય આવું ના આવું બોલે એવું નહીં કરતા હોય.
ના, તમે પીવો પેલા તમે.
એ પેલા પીએ જ તમ.
લે પીવો પીવો.
હું તો પોણી ના પીવડાવું હું તો.
લ્યો પીવો.
જો તમે
લે પી.
બહુ ઓછો પાડી ઓવર છે.
શેડી ચોરી જેવું બોલો છો.
તમે એવું કહો છો એક જ કહે છે હવે.
પી પાણી પી.
આ તો વેવાના મુઢે પોણીએ પીવું છું કે નકર તાર ઘરનું પોણીએ હું ના પીવું.
તો કોને કીધું તમે પીવો? અમે તમે જો કીધું આમંત્રણ આલ્યું, તમે આવો મને લેવા.
અરે 2 મહિનાથી આવી છે લેવા તાબુ પડે કે એ કોમ કઈ કઈ સંપાઈનો હા નેહરી ગયો.
ના ના તાણ કેવું છે ખેતીમાં?
કમ્પ્લીટ હાવ.
હું વાય છે પાછું?
12 વીઘા ઝાર વાય છે ને 12 વીઘા બાજરી વાય છે.
સમાવું આવ્યું હે ભાઈ.
ઓહો.
અમારા અડદ વાયા છે હાલ તો.
તે કરજો માર બે જણો
અડદ વાયા છે અને પેલા કપાવાળામાં તો એંડા અને કપાસ વપ્પા ગઈ નેસાણા.
મજૂરી કર કરીને અમે મરી જઈએ બાપા.
અમાર
આ આરે ને અરે આરામાં ઘરમાં બધું રોસરવાર દોય છે.
અને મારા સોરી એમ કહેતી તમે મારો છો મારા સોરી.
કોને કીધું?
સાચી વાત છે.
અલા પૂછી જવા.
તારા સોની તો ચોય મારતો નહીં, નોકરી જાય છે ચો ઘેર રહેશે.
તમે આવું ના આવું કહો ભાઈ, હું કોઈ
આ તમારે સોઈને માર્યો ને ના તો દશાના બબે ત્રણ મહિના તમે રાખો, તમારે વાયુ એટલે રાખો છો. બધું જોવાનું જ નહીં.
તે તમે એવું કરો તે માં તમે મારા ઘર બધું ડબ્બા બાબા ખાલી
મારો છો એક રાખી છે
ઓહો, આ
કરતો હશો.
એટલે તમને ખબર પડે એટલે રાખી છે.
પૂછો, આ કંચન ને પૂછો પણ
બાપા હું જવાનું નહીં, હું નહીં જવાની કહી દીધું.
પણ તમારે સોનીને કોઈ શીખવાડી છે? કોઈને બોલાવા ના દે, કોઈને સાફ પાણી ના કરાવે દે, કોઈ સાફ પાણી ના કરાવાય.
તમારા ઘરના ડબ્બા ખાલી કરવાના છે અમાર તો તમારા બધા માટે મજૂરી કરીએ છીએ અમે.
આ ડોશીને બાપની બોલ બોલ કરો છો, બોલાય.
કોક મહેમાન આવે સાર ના પાવો પડે.
પાવર પાવ પર
આ કે તમારો ઓલે સામી લે છીએ.
મારે દરરોજ પીવડાવી બાપા. અને હું હોય ના ગયા તો બધું વાંધો ક્યાં ખોટે બધું વાંધો છે ના નામ કરવાનું હોય.
કોક મહેમાન આવે રાત્ર શાક ના કરી આલું પડે.
બીજો બીજો ના ના કરવાનો હોય, આપણા ઘરમાં વિચારવું પડે.
આ તો બીજા જ પૂરું કરી છે.
પણ બાપા કોઈને ના નહીં કરતી, પણ સાફ પાણી તો કરાવવું પડે. ભાઈ કોઈ ખાનારું આવે તો ખવડાવવું એ પડે તાર.
તા
મારે જે 50 રૂપિયા દરરોજ લઈ જાય છે ને બધાનો શેકની મેકની ખવડાવો,
એને હટારું હું લાવું છું.
ના
પેલું કરો
અને કે
હોય તો હાલવા ના પડે ઘરમાં.
છો.
હાલવા પડે અને કે એક જમાઈ રાખે છે.
તાન બધું
ગમે તો નોકરી કરું છું નોકરી.
કોઈ નોકરી નહીં કરતા, નાટક જ કોઈ નોકરી નહીં કરતા.
હું તો યાર હવારે હવારે 7 વાગે નોકરી જાઉં ને પછી 6 વાગે ઘેર આવું છું યાર.
તો જો અમને કે રૂપિયા હાલે તમે આટલા મહિના
તો હું તો ભેગા કરું છું યાર. મારા હું રોજ હેડ તો જાઉં છું ને બસમાં, એટલે મારે બાઈક લાવવું છે.
આ ગાડીના હપ્તા બપ્તા બધું નહીં ભરવાનું.
તાણ
તો ગાડી ક્યાં લીધી હતી?
તા
હપ્તા ભરવાના હોય અત્યારથી.
તમને જ લાયો.
એ મારા છોકરા માટે ગાડી લેવી પડે.
કે તમે લાયા, અમે જો કે તમે લાયા હો ગાડીઓ.
આ લાયો છે યાર, નેરિયા મેલી આવ્યું છે. તમારો રસ્તા કેવા છે તો નેરિયા મેકીને આવ્યો છે ગાડી.
આ વગડા રહી કે હેડા હેડા આવવાનો છે, લઈને આવવાનો છે.
કે તમારા માટે તમે કીધું, તમે તમારા માટે તો રોડ બનાવ્યો હોય.
હા હેડ, તું તૈયાર કરજે હેડ.
હું તો નહીં આવવાની.
અરે તૈયાર થા હેડ, એવું ના કરાય.
મોકલો બે ભાઈ.
તૈયાર ના તૈયાર હવે આપણે એવું ના કરાય, એવું જેવું ના બનાય.
તાણ
ના બાપા, હું નહીં જાઉં, મને હેરાન કરી દરરોજ.
એ તો હવે હું કહે કે નહીં કરું.
ના હું નહીં.
પૂનમ બેટા જો ચા મેલો, વાતો તો પછી તો જો
તેરો તમે હવાનો ને એકલો ચા પીને જ નહીં આવ્યો.
અમે તો ચા પીને આવ્યા છીએ, પણ તું તૈયાર થા, અમે તને લેવા આવ્યા.
અને થોડી પેલું ઘરમાં તો
આ તો આખો દાડો ખા ખા ચા પી પીને જ આવી. મારે ઘેર તો ચાને દબાવું ને તેની આટલા આટલા ભરેલા. કોણ પીવડાવડાવી ચા?
ઓવા
હોનું પીવડાવી હોય હો.
રોટલા વાય કરવાના છે.
અમારી હોય કોક સમજાવ ને કે હોય ધોલ પડી દો, હાલ અમે ઠાર પડી દઉં.
આવું ને આવું બોલી બાપા જો.
જો આ આવું ને આવું કરો એક વાર સોરી નહીં આવે.
પણ એ હું ના બોલાય યાર.
વે ભાઈ અમે તો ખાઈને આવ્યા છીએ, અમે તો સાય નહીં પીવો, પણ તમારે સોળીને કયો તે તૈયાર થાય.
નહીં પીવા લેજો.
આ
રોટલા બોટલા ખાઈ લો.
ના વેવાઈ,
નહીં ખાવા.
એ કીધું એટલે બધું આવી ગયું.
હઉ.
તમારે છોરીને ખાલી મોકલવી હોય તો મોકલો અત્યારે હેડો. હજુ કઈ ધરાણી નહીં, 2-3 મહિના છે તો હજુ ધરાણી નહીં.
આ સંપાડી અડધી થઈ ગઈ
ઓન સમજાવો યાર, હું બોલું છું.
હા.
એટલે મોકલવું જ પડે ને યાર.
એ નહીં, આ કોમ માટે છોકરો પરણાયો, શું કરવાનું?
કીધું
વેઠું મારે કરવાનું? આ જિંદગી કોમ કરી કરીને થાકીને હું જિંદગી કોમ કરે હે?
અને આવું તો ઘરા પાણું આવી ગયું.
જા, તું તૈયાર થા હેડ.
આવું ના આવું બોલી બાપા, મને નહીં જવું પણ.
ના, જવું પડશે, લેવા આવે છે.
સમજા ને યાર, મગજ ખાઈ જાય આખો દાડો, ઘેરે ખાઈ જાય ને ઓયા ખાઈ જાય મગજ.
તેમાં તો કંચન હું હંગાત લાવી હેડ પૂછો.
વેવાઈ લગી રે તમારી થોડી મર્યાદા નહીં.
એટલે તમે કોઈ મળ્યું ના આપણા કાકા કુટુંબમાં તો તમે હોલ લઈને આવ્યો, કોઈ હતું નહીં વાપરો.
ના, એ તો મારે કંચન ખબર, એ કંચન બધી જોરમાં એટલે બધી ખબર, પૂછો ને.
મને દાંત વળે તે જ આવે ને લેવા, પછી કોણ આવે?
તો દાંત વરાવે વેવાઈ. હવે હું હારી શીખ ના લેવી પડે.
હા.
પણ તમારી સોળીમાં લગી રે મર્યાદા નહીં.
હા, જજે જે તૈયાર થા તું.
તારે થોડી મર્યાદા રાખવી પડે. કોક આડોશી આવે, પાડોશી આવે, બોલાવવું પડે, સા પાણી મહેમાન આવે તો રોટલા ના કરવા પડે. આ સંપાડી રોટલા કરે ને એને તો ફોન લઈને બેહી રાખ્યો આમ કઈ 24 કલાક.
કરવા પડે.
તમે થોડો ઠપકો દો તમારા સોળી.
એવું નહીં કરવાનું આપડે.
ફોને લઈ લીધું બાપા ઓને મારો ફોન નંબર બધું લઈ લીધું ઓને.
તે લઈ જ લી કે તાન
એટલે જ લવ કરું કેવું,
તાન થોડું આપણે કોમમાં ધ્યાન
આખો દાડો ફોન જોવાય યાર.
ના,
આલવી પડે.
કોમે દોડમાં આલું પડે ને, હવે સોન ભરવું પડે, કોયલા પાછા પડે, કઈ વાહન ગવું પડે, રાતે
ભાઈ
એ નહીં,
ખાવાનું બનાવવું પડે, તો બધું કરવું પડે. પછી ફોન લઈને આખો દાડો બેહી તો કરું હું કોમ મારે?
એવું તો થાય બેટા, એવું તો કરવાનું.
બધું કરવું. આ તો તમારા ઘર હારા હારા થઈ છે, તમે ઘેર આવો ખબર પડે કેવું હું અમારે.
એ તો હું આયો અમુક દાડે.
આ ડોશી હોમી થઈ જાય. આ હોમી થઈ જાય, અડધી થઈ જાય.
હા જો મારું માનું આવો થઈ જશે.
એવું હમું નહીં થવાનું.
તાન
એ તો કે બાપને ઘેરથી તું લઈને આવીએ તો તું અમને બોલ બોલ કરી હી. એટલે બી બોલવું જ પડે ને.
એટલે આપણે બૈરાના અવતારે થોડી મર્યાદા રાખવી પડે. અને હેડ એમ તું તૈયાર થાય છે, હેડ.
ના, તૈયાર થા હે ત્યાં.
હા હેડ ઊભી
આ ના
આ તો મારા બાપાના
થા.
બગડ્યું છે.
હિસાબે આવું છું તો આવું એ નહીં હું.
હા હેડ હાલ.
પછી કહું તો આ તો વસ્તુઓ તો હાથમાં ઝૂંટાઈ લઈ લેવું લેવાય.
એ બંધ થાય છે એમ તૈયાર થાય છે.
હા,
અમુક બોલશો નહીં, હેડ અમુક
ના ના,
કેટલી બે આવો તમારો?
બે ઓ પોચ છે હાલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 બેસી છે ને.
હા, પોચ છે. બે થી પોચ છે.
પાંચ બેસી હતી.
એ ભાઈ રાખે કે 3 મહિનાથી છોડીને આવી રહ્યા છે એટલે
એ નહીં, ઓ ભર કા એ તો કોઈ કોમ કરે?
પાંચ અંદર પાંચ મહિનીઓ કમ્પ્લીટ ભરી દેતી હતો.
કશું નહીં
હોય કેવું કોમ કરે પૂછો ને.
એ તો હોય તો કરે, તમે મારા એક શું કરે ઈકન તો
કશું નહીં કરતી.
એ માં તમારા છોરી કદી વારી આ પૂછો.
પણ વેવાઈ કોઈ અડતું નહીં, કોઈ બોલતું નહીં, પણ ઈકન તમારે છોડીને છે ને થોડું કાઠું પડે. આ ઈ તો દારૂ નહીં પીતું.
કે તારા જમાઈ દારૂ પીને આવે છે. એ બેટા, જા પેલા તાર પૂનમ ભાઈને બોલાવતા છે.
હા,
વેવાઈ મોડું થાય છે પછી આ ભેહું બેહું દોવાની વેરા થઈ તાન વેરા થઈ તમે હેડ કા.
હા હા, તૈયાર થતી હતી, આવો આવો
જો તો અહીં તો રૂપિયા ઠેલા ભરીને આવવા તૈયાર થાય છે.
એ તો એવું જ હોય તાન પિયોરમાંથી હેડવાનું હોય, કાઠું તો પડે જ કા.
નહીં, કોઈ વસ્તુ અવેરી તો આવે ને તો જ્યાં પરીએ ખબર ના પડે.
તાન
આવો તા આવું, જલ્દી હેડ.
આ મોડું થાય છે, આ મોસી નેહરતી જ નહીં છે, શું કરે?
અને પેલું ડાળું બાળું હાથે તો અડી રહ્યો ગાડી.
તો તૈયાર થતી હવે. ઓય તો ડાલો નહીં આવતો હાલ.
અરે બા વચ્ચે હેડવાનું છે ખાસું ત્યાં
લે હેડો, આઈ આઈ પૂનમ હેડો.
આપણે ત્યાં ગાડી લઈને આવ્યા, આપણે ગાડી મેલી નહીં તો કાં?
ગાડી મેલી છે પણ ઓય રસ્તા નહીં હારા તો શું લાવશી?
આટલો વેવાઈ રોડે તો મેં હમણાં કરાવતા નહીં બોલવાય તાર.
એ તો
વેવાઈ શું કરાવે છે?
એ તો રોડ બનાવવાનું છે ને,
સરપંચ કરાવે. વેવાઈ
સરપંચમાં કેવું
અમારે તો
બાપડા હું કાકા
પડે ને સરપંચ.
કશું નહીં થતો.
હા હા, કરશે તો કરાવશે.
વેવાઈને એવો આમ દાટી દે હિસાબ એવો તો.
હા.
લેડો વેવાઈ લેડો. આમ રોયા વગર હારી મની આયા તા તો નતો રોયો અને ઓય કેટલું રોવું છું.
હારા આવજો તાન રમાય.
એ હાર આવજો.
બાપા તો મને હેરાન કરી દરરોજ, મને નહીં જવું પણ.
હા, જા જા, નહીં કરીએ રન. જા જો હેડો, એવું ના રોવાય ના, જવું પડે.
લે હેડ આમ રોયા વગર.
આવજો બાપા.
હા, આવજે.
અમુ.
એ વન આવજો.
હેરાવાર હોય આવા
અમે હેડ રોયા વગર લે પકડી લઉં હેડ.
હા, જા જા, હેડ હેડ.
આ તો તાર પેલું વાણું લેવાય એવી તે હવે વેચતો નહીં.
હાલે હેડો લે હેડ.
હેરો.
આવજો.
એ હા.
આવજો બાપા હો. એ હારું.
ના, હવે વાર ના થાય.
એ ભાઈ આવજો.
હા.
મારે પકડવાનું બધું.
લાય પકડો.
હા એ પેલા હાલ આયા.
ના ના, ખબર પડી ગઈ
આ કેમ ના આયો તો ના આવવાનું કેમ નોમ નથી લેતી? હે?
ના એ વળી તમે શું બધા બોલ બોલ કરો હો?
ના ના, હોય આઈ 2-3 મહિને હોય આયો તો ત્યાં.
માં, તે ગાડી ચાલતા પણ
હા. ઓવા.
પણ તારા વહુ ઓય આયો તો સામેલીને ના પાયો બોલ.
ક્યારે લાયા ગાડી નવી?
એ તો જતો રહ્યો એટલે બધું આવી જાય અમારે
અલી
તમારે ચાર ફોન નથી,
તો.
જોર આવે છે, હું કેવું મારે કે.
પણ બાપુ શું બોગા પાડતા હતા?
અમારે ચાર ફોન નથી તે મને
સાફર તો બધું એ હોય છે પણ જોડા તાર બાપો તો કહેતા સામેલ છે.
એ તો મારા બાપા કોઈ ખાલી મારા
પણ તું તો તારા
એ નહીં,
ઘેર નતું કશું.
ઘેર જ અમન સા નહીં પાડી હોય તો સંપાળી હોય છે, છાપ આવે છે,
એ નહીં,
એ ના નહીં આવી
શેકડી બનાવે.
આ તને એવું લાગે તને ચા પીવું લાગે?
બાપુ ઓળખો તો પાહી જતી રહી હું અને મારા બાપના હિસાબે આવી ગઈ હું.
હાલ હેડ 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 જે હેડ.
ભરે હવે લડે હવે કોણ? ના ના.
આ તો આવું જ કરવાની છે ઘેરે તારે ડખો તો જવાનો જ નહીં.
ઓહો. આલસો તો જાન તો હું તો લેવા જ નહીં દઉં જો તું બહુ બહુ કઈ
હમું તો બીજું લેવા આવો
કઈ ભોય નાખી ખાતી હતી વહુ વહુ
ના.
બસ જતી પાઈ.
કઈ.
હા હેનો.
ના, આમાં ઠેલો હું જઉં પાઈ લાવો.
લેડા તો વહુ વહુ કઈ ભોય નાખી ખાતો તો હેડ હેડ તે હાફા ઘેર જઈને રંગ કરાવ.
હા હા. ઓહો.